નવસારીમાં લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. વિજલપોરમાં લિફ્ટમાં ફસાતા બાળકનું મોત થયું છે. નીરવ સ્ક્વેર અપાર્ટમેન્ટની આ ઘટના છે. લિફ્ટમાં સવારે બાળક ફસાતા ફાયર વિભાગે બહાર કાઢ્યો. પાંચ વર્ષીય બાળકનું સારવારમાં મોત નીપજ્યું છે અને જૂનું અપાર્ટમેન્ટ અને લિફ્ટના મેન્ટેનન્સના અભાવે ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ છે. તો વાલસોયાના મોતથી પરિવારમાં શોક છે. બે દિવસમાં ગુજરાતમાં અલગ અલગ ચાર વિસ્તારોમાં સિંહ સીસીટીવીમાં કેદ થયા છે. અમરેલીના સાવરકુંડલાના આંબરડી ગામમાં સિંહણ સીસીટીવીમાં કેદ થઈ છે. સિંહણે ત્રણ શિકાર કર્યા હતા. તો ગીર સોમનાથમાં બે સિંહો ગૌશાળામાં ઘૂસી જતા પશુઓમાં પણ અફરાતફરી મચી ગઈ છે. ગાયનું મારણ કરી મિજબાની માણી હતી અને જ્યારે કે જૂનાગઢના ડુંગરપુરમાં શિકારની શોધમાં ત્રણ સિંહ ગામમાં ઘૂસી ગયા. સિંહોની લટાર સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અમરેલીના ધારીના ગોવિંદપુરા નજીક મંદિરમાં સિંહ દેખાયાનો વિડીયો પણ વાયરલ થયો છે. સ્કૂલ અંગે મોટા સમાચાર છે. સ્કૂલમાંથી એલસી લેવા માંગતા વાલીઓ માટે આયોજન. વાલીઓ માટે ડીઓ કચેરીએ કર્યું છે ખાસ આયોજન. અન્ય શાળામાં પ્રવેશ માટે મદદરૂપ થવા માટે પણ હાજર રહેશે. ડીઓ કચેરીએ ચાર અધિકારીઓ ખાસ હાજર રહેશે. અન્ય શાળાઓને પણ ડીઓ કચેરીએ કરી છે જાણ. વાલીઓને મદદરૂપ થવા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે.
અમારા ચાર અધિકારીની ટીમ જે છે એને ડેપ્યુટ કરવાનું આયોજન કરેલું છે. અમે સૂચના આપી છે કે કોઈ પણ વાલી જે છે સેવન્થ ડેમાંથી જ્યારે પ્રવેશ માટે ઇન્ક્વાયરી કરે ત્યારે તેને શાંતિથી સારી રીતે જવાબ આપી પ્રવેશ ફોર્મ ભરાવી અને હાલ પૂરતું ભલે એમનું લિવિંગ સર્ટિફિકેટ ન હોય તો પણ પ્રોવિઝનલ એડમિશન આપવા માટેની કાર્યવાહી કરે તેવું જણાવ્યું છે. પ્રવેશમાં ક્યાંય પણ તકલીફ ન પડે તે માટે અમે અમારી સારથી હેલ્પલાઇન પણ જે છે એ નંબર પણ જારી કર્યા છે. સાથે સાથે આ ચારેય અધિકારીશ્રીઓના નંબર પણ આપ્યા છે અને ત્યાં સ્થળ ઉપર પણ સેવન્થ ડેમાં ઉપસ્થિત રહીને પણ તેઓ વાલીઓના કોઈ પણ પ્રશ્ન હશે તેને સાંભળી એમને પ્રવેશમાં મદદ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે.
તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ અંગે મોટા સમાચાર. આજથી શાળામાં ઓનલાઈન ક્લાસ શરૂ થયા છે. વિદ્યાર્થીની હત્યાના બનાવના વિરોધ વચ્ચે શૈક્ષણિક સત્ર શરૂ કરાયું છે. ધોરણ છ થી બારના ઓનલાઈન વર્ગ શરૂ કરાયા છે. સવારે આઠથી સાડા અગિયાર વાગ્યા સુધીમાં અભ્યાસ કરાવાશે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ઓનલાઈન વર્ગ ચલાવવા માટે આદેશ કર્યો છે.
વધુમાં આ જ શાળા સેવન્થ ડેને પણ આજથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવા માટે સૂચના આપી દીધી છે, જેથી આજથી એનું ધોરણ છથી બારનું ઓનલાઈન શિક્ષણ શરૂ થઈ ગયું છે. આગામી દિવસોમાં બાકીના ધોરણનું પણ એડમિશનની પ્રક્રિયાની સાથે સાથે જે છે એ ઓનલાઈન શિક્ષણ આ શાળામાં પણ ચાલુ થઈ જશે.
અમદાવાદના મણિનગર વિસ્તારની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના વિરોધ વચ્ચે આજથી સ્કૂલમાં શૈક્ષણિક સત્ર ફરી શરૂ કરવામાં આવ્યું છે. જો કે આ શૈક્ષણિક સત્ર જે છે તે હવે અત્યારે ઓનલાઈન વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, કારણ કે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ જે આદેશ કર્યો હતો કે જ્યાં સુધી આ હત્યાનો મામલો થાળે ન પડે ત્યાં સુધી શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવું અને માત્ર ઓનલાઈન વર્ગો જે છે તે ચલાવવા, અને તેને લઈને શાળામાં ધોરણ છ થી આઠના વર્ગો જે છે તે આજથી ઓનલાઈન શરૂ કરવામાં આવ્યા છે. સવારે આઠ વાગ્યાથી લઈને સાડા અગિયાર વાગ્યા સુધી આ ઓનલાઈન વર્ગો જે છે તે ચલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને હાલ આપ જોઈ શકો છો કે એક તરફ આ નયનની હત્યાનો વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે સ્કૂલમાં પણ પોલીસનો ચાંપતો બંદોબસ્ત, સ્કૂલની બહાર અને સ્કૂલની અંદર કેમ્પસમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત અહીંયા રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં પોલીસના જવાનો અહીંયા તૈનાત રાખવામાં આવ્યા છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાનો આ કેસ અને સ્કૂલના જ પૂર્વ શિક્ષકે કર્યા છે ચોંકાવનારા આરોપ લગાવ્યા છે. પૂર્વ શિક્ષક ફ્રાન્સિસનો સ્કૂલ સંચાલકો પર ગંભીર આરોપ છે. સ્કૂલમાં બાળકોને બાઇબલનો અભ્યાસ કરાવવામાં આવતો હતો.
एक मॉरल सब्जेक्ट था जो कि बाइबल की स्टोरीज थी, वो मैंने पढ़ाया।
તો સ્કૂલના પૂર્વ પ્રિન્સિપાલ સંજીવ ભોસલેએ શિક્ષક શિક્ષિકા સાથે ખોટું વર્તન કર્યું હતું. શિક્ષિકા અને સ્કૂલમાં ભણતા તેમના બાળકનું ખૂબ જ હેરેસમેન્ટ પણ થતું હતું. વરસાદમાં ક્લાસની બહાર ઊભા રાખી અને સજા પણ અપાઈ હતી.
प्रिंसिपल जो मिस्टर संजीव भोसले थे, वहाँ पे एक टीचर से उन लोगों ने गलत बर्ताव किया, ओके, और बर्ताव करने के बाद वो टीचर ने मना कर दिया तो उसको हरासमेंट और टॉर्चरिंग बहुत हो गया। उसको ही नहीं, उसके बच्चे जो नौ साल का था उसको भी हरासमेंट हुआ, टॉर्चरिंग हुआ, उसको क्लास के बाहर निकालते थे, बारिश में खड़ा करते थे।
સ્કૂલ સંચાલકોએ નિયમ વિરુદ્ધ સાત આઠ શિક્ષકોની ભરતી પણ કરી હતી. ડીઓની મનાઈ હોવા છતાં પણ ભરતી કરવામાં આવી. ડીઓ દ્વારા સ્કૂલને ભરતી મુદ્દે પેનલ્ટી પણ કરવામાં આવી હતી અને સ્કૂલમાં પ્રોફેશનલ ટીચરની ભરતી કરાઈ ન હતી તેવો પણ આરોપ છે.
Non D E D B Ed teacher appoint किया था एज अ प्रोफेशनल टीचर जो होते हैं, जो जिसका बीएड बीएड होता है और डीएड होता है, तो ये नॉन प्रोफेशनल टीचर अपॉइंट किया था, तो बच्चों का बहुत नुकसान होता था, एजुकेशन उनका फ्यूचर बर्बाद हो रहा था।
તો ગેરકાયદેસર ડોનેશન ઉઘરાવાતું હતું અને આ ડોનેશનનો કોઈ રેકોર્ડ જ નથી.
इलीगली डोनेशन कलेक्ट करते थे पेरेंट्स से, जिसका रिकॉर्ड अब तक नहीं है। बारह साल प्रिंसिपल था मिस्टर संजीव भोसले, उसने पेरेंट्स से डोनेशन कलेक्ट किया, वो डोनेशन का रिकॉर्ड अभी तक नहीं है।
આ સાથે તેમણે આરોપ પણ લગાવ્યો છે કે હું સ્કૂલ સંચાલન સામે બોલતો હતો અને જેથી મને ફસાવી સ્કૂલમાંથી સસ્પેન્ડ કરાયો. વિદ્યાર્થીના પરિવાર પર દબાણ કરી અને મારા પર પોલીસ ફરિયાદ પણ કરાવી હતી અને જેથી હું બે હજાર ત્રેવીસમાં સ્કૂલમાંથી નીકળી ગયો હતો. નિકોલ બ્રાન્ચમાં પણ બાળકો તંબાકુ લઈને આવ્યા હતા અને મેં ફરિયાદ કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસથી ત્રેવીસ સુધી સેવન્થ ડે સ્કૂલની નિકોલ બ્રાન્ચમાં શિક્ષકે કામ કર્યું હતું.
दो हज़ार तेईस में फिर मेरे वो मैंने जो सब मुद्दे उठाए डी ओ साहब के, ये सब मॉरल पढ़ाने के, गुटखा खाने का, तो ये प्रिंसिपल ने पेरेंट्स एक स्टूडेंट को अरेंज करके मेरे पे कमेंट पास करवाया। टीचर्स डे के दिन ही, फिफ्थ सितंबर दो हज़ार तेईस की बात है। तो मैंने वो बच्चे को एक दो चाटा मार दिया कि भाई ये दूसरे टीचर पे कमेंट पास नहीं किए। तो ये मुद्दा प्रिंसिपल ने बहुत गंभीर तरह से उठाया।
વિદેશી વિદ્યાર્થીઓના ત્રાસનો આ મામલો છે અને એસઓજી પોલીસ દ્વારા વિદેશી વિદ્યાર્થીઓને લઈ ચેકિંગ શરૂ કરાયું છે. આફ્રિકન વિદ્યાર્થીઓ બાબતે ચેકિંગ શરૂ કરાયું છે. ઓવરસ્ટે, એનડીપીએસ સહિતની બાબતોને ધ્યાનમાં રાખી ચેકિંગ કરાયું. મારવાડી યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરનારા આફ્રિકન વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયા હોવાનો આક્ષેપ લાગ્યો છે. સ્થાનિકો દ્વારા પોલીસને આ અંગે રજૂઆત પણ કરવામાં આવી. રતનપર, હડાળા, નાગેશ્વર, માધાપર સહિતના ગામોમાં ચેકિંગની પ્રક્રિયા હાથ ધરાઈ છે અને ત્રણ જેટલી શંકાસ્પદ વિદેશી મહિલા નાગરિકોને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ઓફિસ ખાતે લઈ જવામાં આવી. જરૂરી પુરાવાઓ રજૂ ન કરતા વધુ પૂછપરછ અર્થે લઈ જવામાં આવ્યા.
મારવાડી યુનિવર્સિટી તથા આજુબાજુની યુનિવર્સિટી, દર્શન યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા જે આઉટ કન્ટ્રીના સ્ટુડન્ટો છે એ બાબતે ગામ લોકોની તથા આજુબાજુવાળાની એવી રજૂઆતો હતી કે આ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે, વેલિડ વિઝા કે પાસપોર્ટ ધરાવતા નથી તથા સ્ટુડન્ટ વિઝાને બદલે બીજી પ્રવૃત્તિ કરે છે. એવી રજૂઆતોના અનુલક્ષીને હાલમાં એનસીબીના અધિકારીઓ તથા રાજકોટ શહેર એસઓજી પોલીસ તથા crime બ્રાન્ચ દ્વારા આજુબાજુના ગામોમાં જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ રહે છે ત્યાં બધી જગ્યાએ ચેકિંગ ચાલુ છે.
રાજકોટ મોરબી હાઈવે ઉપર આવેલી મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરનારા આફ્રિકન વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયા હોય તે પ્રકારની ગ્રામજનોની રજૂઆત હતી અને સમગ્ર મામલે પોલીસને જે રજૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત હાલ અત્યારે રાજકોટ શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તેમજ એનસીબી દ્વારા હાલ અત્યારે ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. અંદાજિત દોઢસો જેટલા વિદ્યાર્થીઓની ચેકિંગની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને જે ચેકિંગની કાર્યવાહી અંતર્ગત જે વિદ્યાર્થી વિદેશી વિદ્યાર્થીઓ રાજકોટ શહેર ખાતે રહે છે તેમનો તેમના જે વિઝા છે તે વેલિડ છે કે કેમ, તેમનો ઓવરસ્ટે છે કે કેમ, તે સહિતની બાબતો અંગે હાલ અત્યારે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. સાથોસાથ કોઈ વિદ્યાર્થી ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે કે કેમ તે બાબતે પણ હાલ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.